ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિની એક બેઠક એઆઈસીસીના ઓબ્ઝર્વર ગીડુગુ રુદ્રરાજુના અધ્યક્ષસ્થાને મળી, જેમાં પ્રગતિબેન આહિર, કાળુશ્રી ડાભી તેમજ જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને સંગઠનને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો. પરંતુ અહીંયા કંઈક અલગ જ દેખાઈ આવતું હોય તેવું સંગઠન જોવા મળ્યું હતું. જિલ્લાના પ્રમુખ ચંદ્રશેખરસિંહ ડાભીના કાર્યકાળ કોંગ્રેસ બિલકુલ મૃત અવસ્થા જેવી રહી છે. જિલ્લાના પ્રમુખ તરીકે ચંદ્રશેખર ડાભીના શાસનમાં કોંગ્રેસ એક પણ બેઠક તાલુકા, જિલ્લા કે સંસ્થામાં જીતી શકી નથી. તેમના કાર્યકાળ દરમિયાન વિધાનસભાની બેઠકો કોંગ્રેસ પક્ષે ગુમાવી પડી છે અને સંગઠનમાં હું બાવુને મંગળ્યો, ગ્રુપવાદ, જૂથવાદ, જ્ઞાતિવાદથી ભરેલા આ સંગઠન કોંગ્રેસને મોટી પછડાટ આપી છે. તો શું આ નેતાઓ જિલ્લાના કહેવાતા નેતાઓને બદલશે કે પછી આ સંગઠનને આશીર્વાદ આપશે તે જોવાનું રહ્યું.
ખેસ બધાને ખેસ હોય તો બધાને આપી.
હા, બિલકુલ.
આવો આવો.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઓબ્ઝર્વર તરીકે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ટીમના ભાગરૂપે છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. અને અમારા ગુજરાત પ્રદેશના જુજા
તમે એક લઈ લો, માઇક લઈ લો.
જેવા એના જેના શિલ્પી કહેવાય, અમારા ભાઈ કહેવાય એવા નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ ઉપસ્થિત. અંતર્ગત અમારા યુથ આઇકન એવા આદરણીય રાહુલ ગાંધીજીની સૂચનાથી આજે સમગ્ર ગુજરાતમાં આ અભિયાનની શરૂઆત થઈ રહી છે. ત્યારે આ અભિયાનના ભાગરૂપે આજે ખેડા જિલ્લામાં અમારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના ઓબ્ઝર્વર અને પીસીસીના ઓબ્ઝર્વર અહીં પધાર્યા છે, ત્યારે આ પ્રેસ મીટમાં તમામ સમગ્ર પત્રકાર મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું.